આપણને જો કેટલો ફુવારો થાય, એટલું પાણી વેસ્ટ જાય છે. હજી બંધ નથી થયું, એ વેલ્ડિંગ કરવાવાળા આવે છે અને વેલ્ડિંગ કરશે એ લોકો. જો કરી છે, એ લોકો આવે છે અને અમે ત્યાં લઈને અમારી રીતે એને આવવા માટેનો રસ્તો કર્યો છે. આવશે એટલે એ પ્રોસેસ ચાલુ થાય અને તમને દેખાડું કેટલી અડી ગયું આ પાણી, પાણી નહીં પડ્યો ભાઈ સામે. માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા મારા નવા યુટ્યુબના બ્લોગમાં. તો આજે આવ્યા છીએ જો જંગલમાં. આ એક પાણીની લાઈન તૂટી ગઈ છે, એ હરખી કરવાની છે અને કેવી રીતે પ્રોસેસ ચાલુ છે એ દેખાડીશ ને કેવી રીતે બંધ થાય એ દેખાડીશ. બહુ થાકી ગયા, 2 કલાકથી મહેનત કરવી છે, પછી ખબર પડી કે યાર આનો બ્લોગ તો બનાવ્યા જેવો છે. તો કાંઈ નહીં, કેવી મહેનત કરવી છે જોજો. આમ કાંટા કેવા છે એની વાત પૂછો. એવામાં આવીને અમે છે ને એ પાણી હરખું કરવી છે. એ પાણી કેટલું વધારે ઉડે છે ને એ તમને દેખાડું. જો આ રસ્તામાંથી, આવા કાંટાળા રસ્તામાંથી અમે આવ્યા. જો આ કાંટા જો તમે, કેમ અહીંયા બાખું પડ્યું છે ને એ જ બિચારા જેવું છે. જો આ છે મારા ભાઈ, એક વીરભાઈ છે ના ઘનભાઈ. આમ જો તમે લાકડા જો કાપે એ ભૂકા કાઢી નાખ્યો લાકડા કાપે. સામે રાજુ કાકા છે, જો મારા કાકા છે, જો ધારિયા ને કુવાડા લઈને આવ્યા છે. અમે તો કે રાજદીપભાઈ મારી હારે હોય એ રાજદીપભાઈ પોતે એ બધા. તો તમને દેખાડ્યું ફુવારો કેટલો ઊંચો છે ભાઈ. જાવ છો તમે પેલા એમ પા. આ નહીં જવા દો, જોઈ લે ધબા સકડી હાલે છે, ધબા સકડી. પાણીમાં નાખ દો.
ના ના, લાકડા કા જોવે મારે.
આની પ્રોસેસ જે ચાલુ છે ને ખતરનાક પ્રોસેસ છે. હું જાઉં છું આગળ, તમને દેખાડું. પેલા તો પાણી કેટલું ઊંચું ઉડે છે ને એ જુઓ ખાલી. જો ઓલો રાજદીપ છે, રાજદીપની પાછળ જો ફુવારો થાય. હા, એ મહેનત કરે છે તો એ એટલેથી જાય છે સામે લગીને. જો કેટલો ઊંચો છે. એ પાણી ખોટું વેસ્ટ જાય છે, એને મેં સરખું કરવા આવ્યા છે. એટલી તડકાની, ખરા તડકાની મહેનત કરી છે. અમારા રાજુ કાકા કેટલી મહેનત કરે છે જોઈ લો. એ તમે મારો વિડીયો ઉતારો ભાઈ.
ના ઉતારું.
જો આ અમારા કિશોરભાઈ બ્લોક બનાવવા વાળા. જો આ પાણી કેટલું ઊંચું જાય છે જોઈ લો તમે. આ પાણી કેટલું ઊંચું જાય છે અને એ એટલું વેસ્ટ જાય છે પાણી. આ પાણી આખું વેસ્ટ જાય છે. આવા ખરા તડકામાં કોઈને પાણી મળતું નથી, એવામાં કેટલું પાણી. આ મોટી લાઈન છે નર્મદાની, જોઈ લો તમે. એ નર્મદાની લાઈન ઓટોમેટિક ગમે એમ કરીને છૂટી ગઈ છે. કમ્પ્લેન કરી છે, એ લોકો આવે છે, પણ અમે ત્યાં લઈને અમારી રીતે એને આવવા માટેનો રસ્તો કર્યો છે. આવશે એટલે એ પ્રોસેસ ચાલુ થાય અને તમને દેખાડું કેટલી લાઈન અંદર કેવી રીતે છૂટી છે નહીં. જો આટલી લાઈન છે.
બે બધી કોર મારા ગામની નદી છે, નદીની વચ્ચે નર્મદાની લાઈન નીકળેલી છે અને લાઈનની વચ્ચો વચ્ચ આ ફૂટી ગયો છે. જો બહુ પાણી વેસ્ટ જાય છે, નદી જાય, નાળું છે અહીંયા. મહા મહેનત હાલે છે એની માટે.
બનાવ્યો.
હવે રાજુ કાકા જાય છે અમારે બંધ કરવાની ટ્રાય કરવા, બરોબર? એ પાણીમાં પડી ગયા. થઈ જાય તો થઈ જાય બંધ. એ જોવો કેટલું એ લાકડું જાડું છે, એ અંદર જાતું નથી. બોલ કેટલું પ્રેશર હશે એ. ફોન ગયો બંધ કરવા.
સીધું ન કરતો. જાડું પડે છે બહુ.
એટલે હું આવતો ધીમે ધીમે તે જો ભાઈ અડી ગયું આ પાણી, પાણી નહીં પડ્યો ભાઈ સામે હું જો ઘણું લોહી નીકળે.
હા, એ તો મેં લાકડું માર્યું છે અત્યારે,
તો ફાઇનલી ઘણી મહેનત કરી યાર, થોડુંક વાગી ગયું છે મને અહીંયા.
લાકડું મારી દીધું છે મેં,
પ્રેશરની વજહથી પગ લપક્યો અને ડાયરેક્ટ પડ્યો, તો એટલું વાગ્યું, જો ઘણું વાગ્યું છે.
બરોબર.
બાકી મહેનત ચાલુ જ છે.
એટલે હજી પાણી ઘડીક હું હમણાં લાકડું કાઢી લઉં છું, થઈ જાય.
જો આમ પાણી ઘણું બંધ થઈ ગયું છે,
બરોબર. પાણી ઘણું બંધ થઈ ગયું છે.
ઘણું બંધ થઈ ગયું પાણી. જો ડટ્ટો માર્યો છે, વેલ્ડિંગ વાળા આવે એટલે વેલ્ડિંગ કરવાનું ચાલુ.
હે, આ એક વાયર હું અહીંયા લાવ્યો છું. તમે તમારી આગળ જશે કે નહીં? તે દોઢો વાયર છે મારી પાસે.
ફાઇનલી અહીંયા ઘણું બધું બંધ થઈ ગયું. તો એટલું જાડું લાકડું છે, એટલું લાગશે ને તારે બંધ થયું પાણી. કેટલો વેસ્ટ થતો હતો પાણીનો, બંધ કર્યું છે. જો આ પાણી આ લાઈન આખી નર્મદાની આવી છે ત્યાંથી આમ.
તો મહા મહેનતે આ બંધ કર્યું છે અને એમના સાથીદારો જો સામે બે ઊભા તે જો ઓલા બે જો અમે રહ્યા તે. અને બાકી મહેનત જો અમારા રાજુ કાકાએ ઘણી કરી છે. રાજદીપભાઈ ઘનશ્યામ કાકા છે મારા અને વીર. તો હવે મને થોડુંક હાથમાં વાગી ગયું છે તો હું ઘરે જ આવશું. આવતો વિડીયો પછી બની જાય તારે આવ્યું છું. હું જાઉં છું ઘરે. હાલો હાલ આવું છે કોઈને ઘરે?
નો ભાઈ, ના, ઘર ભેગો થાય ને ભાઈ.
આપણે વિડીયોમાં હું શું કરે કયો તો
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક પણ કરજો.
હા બસ.
આને કાઢી.
આપણે જો કેટલો ફુવારો થાય એટલું પાણી વેસ્ટ જાય છે. હજી બંધ નથી થયું. એ વેલ્ડિંગ કરવાવાળા આવે છે અને વેલ્ડિંગ કરશે એ લોકો. જો ઘણું ચાલુ જ છે. કેટલું કેટલું વેસ્ટ છે આવા સમયની અંદર પાણી કેટલું વેસ્ટ થશે એની માટે મેં ઘણી મહેનત કરી છે, કમ્પ્લીટ કરી છે ને એ લોકો આવવાના છે, હમણાં આવશે. હવે અહીંયા રહેવું હતું ઘણું પણ ન રહેવાનું. ઘણું રહેવાની ઈચ્છા તો ઘણી હતી મારી, પણ રહેવાનું નહીં, હાથમાં થોડુંક અડી ગયું છે. તો હવે હું મને કે ઘરે જાતું, નકર આખો બ્લોગ મસ્ત બનાવવાનો વિચાર હતો કે અંદર કેવી રીતે લોકો બંધ કરે છે ને કેવી રીતે કરે છે. તો મારા કાકા કીધું હોય ઘરે જાતું અને આવજો પછી. તો કાંઈ નહીં, મહેનત કરી છે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.